Hey guys, good morning and welcome back to my new video. તો ગાઈઝ, અત્યારે છે ને આપણા ઘરે લાકડા મટી ગયા છે, તો લાકડા ફાડવાના છે. તો એ માટે હું ગુણ અને છીણા લઈ આવ્યો છું. આપણા જ છે, પણ બીજા ઘરોમાં આપ્યા હતા, તો ત્યાંથી અત્યારે હું જસ્ટ લઈને આવ્યો છું અને હવે લાકડા ફાડવાનું કામ ચાલુ કરવાનું છે. બે શેણા છે, જોઈ શકો છો બે, અને આ છે ગુણ. તો હવે જલ્દીથી જઈશું ને લાકડા ફાડશું. બિલકુલ લાકડા નથી, પૂરેપૂરા થઈ ગયા છે, લાકડા બધા પૂરા થઈ ગયા છે, એટલે હવે ફાડી ફાડીને લાકડા બાળવા પડશે. લાસ્ટ એક લાકડું આવી રહ્યું છે જાડું, બતાવું તમને. જલ્દીથી નીકળશું. અહીંયા બિલકુલ નજીક જ છે, ઘરની બાજુ બાજુમાં ત્યાં નજીક લાકડા ફાડવાના છે. અહીંયા લાકડા ફાડવાના છે ગાઈઝ આપણે. અહીંયા જોઈ શકો છો, અહીંયા અહીંયા કુવાડી તો મેં પહેલાંથી જ લાવી મૂકી છે અને આ રહ્યો ગુણ, એક છેણું, બે છેણા. તો હવે મટીરિયલ તૈયાર થઈ ગયું છે, એટલે જલ્દી લાકડા ફાડું. હવે વ્લોગ લાકડા ફાડવાનું હું કેવી રીતના બનાવીશ, તો અહીંયા કંઈક ફોન રહેશે એવું કંઈક કરીશ તો તમને દેખાશે. બાકી ચલો ટ્રાય કરી જોઉં. તો અત્યારે મેં અહીંયા મોબાઈલ પથ્થર નીચે સ્ટેન્ડ બનાવીને મૂક્યું છે, વ્લોગમાં જે દેખાય. બાકી અત્યારે અહીંયા સ્ટેન્ડ લગાવે એવું નહીં, એટલા માટે કંઈક જુગાડ મેં કરીને ફોન રાખ્યો છે. તો ચલો ચાલુ કરું કામ. ગાઈઝ, છ થી સાત ગુણ મારતા મને ગરમી ચડી ગઈ, તો મેં શર્ટ અહીંયા કાઢી નાખ્યું છે અને હવે અહીંયા ફોન મૂકીને જઉં છું. ચલો, ગરમી મને વધારે લાગે, જ્યારે પણ કામ કરું ને ત્યારે મને ગરમી વધારે લાગે છે, એટલા માટે મેં શર્ટ પણ કાઢી નાખ્યું છે. ગાઈઝ, ગરમી જોઈ શકો છો, એટલી બધી ગરમી લાગે છે. અત્યારે ત્યાં લાકડા ફાડતો હતો અને અહીંયા સાઈડે છુપાયો છું. ગરમી જોઈ શકો છો. હવે સ્ટોપ કરી દઉં છે આટલાથી, કારણ કે ગરમી વધારે લાગે છે. પાણી ગરમ કરીને સીધા નાહી ધોઈ ફ્રેશ થઈને ડેરીમાં. તો ચલો જલ્દીથી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. ગાઈસ, ફાઇનલી અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈને ડેરીમાં આવી ગયો છું. સ્વેટર પહેરીને આવ્યો છું એટલા માટે કે રાત્રે અહીંયા મોડા સુધી રોકાવાનું, એટલા માટે લગભગ સાત વાગ્યા સુધી અહીંયા રોકાવાનું. અંધારું પડી જાય છે બિલકુલ. દૂધની ગાડી લેટ આવે છે એટલે અંધારું પડી જાય, ઠંડી બહુ લાગે, એટલા માટે સ્વેટર બેટર પહેરીને આવ્યો છું કમ્પ્લીટ. ચલો ફાઇનલી દૂધ ભરી લઉં, કલેક્શન બતાવું તમને કેવું છે. કહો છો બે કેન મૂક્યા છે, હજુ પર ગાણા મૂકવાના બાકી છે, અહીંયા છે. અને કમ્પ્યુટર બમ્પ્યુટર હજુ કંઈ નહીં ચાલુ કર્યું, ખાલી ને ખાલી ઇન્વર્ટર ચાલુ કર્યું છે. હવે હું કમ્પ્યુટર ચાલુ કરીશ, કમ્પ્યુટર પણ ચાલુ કરીને બતાવું.
ફાઇનલી ચાલુ થાય છે, પ્રોસેસમાં છે અત્યારે. અને ફેટ મશીન ચાલુ કરીને બતાવો, ચાલુ થઈ ગયું ફાઇનલી. જોઈ શકો છો, ફાઇનલી કમ્પ્યુટર ચાલુ થાય છે. કલેક્શન કરી લઉં અને ઘરે જઈને મળીએ. ચલો, ફાઇનલી ઘરે આવી ગયો છું. મસ્ત જમવાનું થઈ ગયું છે અને હવે એડિટિંગ ચાલુ કરું છું. આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. I hope કે તમને આજનો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો, મળશું કાલે એક નવા બ્લોગ સાથે.